નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ બાળકોને પાછા ભૂતકાળમાં લઈ જવામાં આવ્યા અને બાળકોની સાથે એમના માતા પિતાઓ ભૂતકાળની અંદર જે રમતો રમતા હતા એ પરંપરાગત રમતો કદાચ એના માટે ભૂતકાળમાં વાલીઓ ખીજવાયા પણ હશે અને માર પણ ખાવો પડ્યો હશે. પણ આજના મોબાઈલના યુગની અંદર લોકો જ્યારે મોબાઈલમાં વ્યસ્ત બન્યા છે ત્યારે બાળકોનું બાળપણ ન છીનવાય અને એ લોકોને પણ આપણી સાંસ્કૃતિક રમતોનું થોડુંક જ્ઞાન થાય એ ભાવનાથી રોટરી ક્લબ ઓફ નવસારી સાથે જ Rotary Club of Navsari Young Turks દ્વારા આજરોજ એક સરસ મજાનું ધમાલ ગલી નામની એક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. લુન્સીકુઈના મેદાન ખાતે કરવામાં આવેલી આ ધમાલ ગલી તરીકે ઓળખાતી રમતો જે ખરી એનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર બાળકોએ ભાગ લીધો હતો અને રમતો રમ્યા હતા. આ તમામ રમતો જે ખરી એની અંદર લીંબુ ચમચી હોય કે પછી કોથળા કૂદ હોય કે ત્યાર પછીથી દોરડા કૂદ હોય કે પછી લખોટી હોય કે ત્યાર પછીથી રસ્સા ખેંચ વગેરેની રમતો હોય, તમામની અંદર બાળકોએ મન મૂકીને ભાગ લીધો હતો. તો આ પ્રસંગે રોટેરિયન ડેઝાન બોધાનવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર નવસારીયન્સ, મારું નામ રોટેરિયન ડેઝી બોધાનવાલા છે. આજે Rotary Club of Navsari with Rotary Club of Navsari Young Turks and Rotary Club of Harijot Dhamaal Gali એક મેગા ઇવેન્ટનું આપણે આયોજન કર્યું છે and this is our third consecutive event of Dhamaal Gali, જે અમે છેલ્લા ત્રણ વખતથી સતત આ ત્રીજી વખત આપણે કર્યું છે. મેઇન પર્પઝ આ ગેમ્સનું એ જ છે કે નાના બાળકો જે આજે જે કન્ટિન્યુઅસ મોબાઈલ, કોમ્પ્યુટર પર જે ગેમ્સ રમે છે, એનાથી થોડું બહાર નીકળી અને આપણી જે ટ્રેડિશનલ જૂની ગેમો જે આપણે બચપનમાં રમતા હતા તે તરફ પાછા વળે, એના માટે અમારું મેઇન પર્પઝ આ જ છે. એના માટે અમે આ આયોજન કર્યું છે. સો દર વર્ષેની જેમ આ વર્ષે બી ખૂબ છોકરાઓ હર્ષોલ્લાસ થઈને આજે ભેગા થયા છે અને અલગ અલગ 14 જેટલી ગેમો અમે રાખેલી છે. અને મારી સાથે મારી ઇવેન્ટના કોચેર મેઘનાબેન છે, ક્રીનાબેન છે, એ લોકોનો બી મને ખૂબ સપોર્ટ મળ્યું. એન્ડ thank you president Hiteshbhai Shah, જે તમે અમને આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાનો લાભ આપ્યો.
તો સાથે જ પ્રમુખ રોટરી ક્લબના હિતેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અમારી રોટરી ક્લબ ઓફ નવસારી ઘણા વર્ષોથી સેવાકીય કામો કરે છે. અમે અનેક પરમેનન્ટ પ્રોજેક્ટ પણ કરીએ છીએ અને આ સાથે અમે લોકો એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ, પબ્લિક ઇમેજના ઘણા કામો કરીએ છીએ. થોડા વર્ષ, થોડા વખત પહેલાં અમે સપ્ટેમ્બર માસમાં ઇન્ડોર ગેમ કોમ્પિટિશન પણ કરેલી. એ પહેલાં અમે રામજી મંદિરમાં રંગોળી કોમ્પિટિશન પણ કરી. આ એક ધમાલ ગલીનો કાર્યક્રમ અમે વિચારેલ અને એમાં બાળકોને ખૂબ જ મજા આવે છે, એ પણ અમે વિચારીને કર્યું. અમારા ડીઝીબેન બોધાનવાલા જે છે ઇવેન્ટ ચેર છે અને એમને ખૂબ જ મહેનત કરી અને એમની ટીમ સાથે આજે એક સુંદર આયોજન કરેલ છે અને એમાં બાળકો આનંદ લે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
તો આ પ્રમાણે બાળકો પોતાની ભૂતકાળની રમતોને ધ્યાનમાં રાખે, સાથે જ એ રમતોનો ભરપૂર આનંદ લે એ ભાવનાથી સતત ત્રીજા વર્ષે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા આ પ્રમાણે ધમાલ ગલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બાળકોની સાથે સાથે પેરેન્ટ્સોનો, વાલીઓનો પણ ઉત્સાહ એટલો જ દેખાઈ આવતો હતો અને સૌ કોઈએ આ બધી રમતોની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.